આમ તો આ ભગવદ્ ગીતા કૃષ્ણ બોલ્યા છે, એના પહેલા બોલાણી છે. ઉપદેશ કૃષ્ણનો કહેવાય છે. ગીતાજી રોજ કેટલા વાંચે છે એની કદાચ ખબર નહીં હોય. કૃષ્ણ પહેલા આ ગીતા ભગવાન વિશ્વકર્માના જમાઈ સૂર્યદેવ બોલ્યા છે. સૂર્યની દેન છે. કૃષ્ણએ તો એને સમજાવી, ગુઢાર્થ છે. અને ગીતા વાંચો ને રોજ નવું મળે, રોજ. આ મયદાનવ પાતાળમાં રહે, અસુરો મોટે કામ કરે. હવે એમાં આ મય દાનવે ત્રણ નગરનું નિર્માણ કર્યું અસુરો માટે. કારણ કે બધા અસુરો આવ્યા કે તમે દેવદાનવનો સંઘર્ષ થાય છે. અને એ વખતે મય દાનવે કૈક દૈત્ય, કમલાક્ષ નામનો દૈત્ય અને વિદ્યુત માલી નામનો દૈત્ય, આ ત્રણેય માટે નગર બનાવ્યા. એક સોનાનું, એક ચાંદીનું અને એક લોઢાનું. અને આકાશમાં રમતા મૂક્યા. મય દાનવે કહ્યું કે આ ત્રણેય નગરો એક લાઈનમાં આવે, સીધી લીટીમાં, અને ત્યારે જો કોઈ દેવતા એક જ તીરથી આ ત્રણેય નગરને વીંધે તો જ હે અસુરો તમારું મૃત્યુ થશે, નહીતર તમને કોઈ મારી નહીં શકે. દેવતાઓ મૂંઝાયા, વિશ્વકર્માની પાસે આવ્યા કે તમારો માનસ પુત્ર અસુરોનો વિશ્વકર્મા દેવોને દુઃખ આપે એવું કાર્ય કર્યું છે. હવે આ નગરને વીંધે કોણ? આકાશમાં છે, તો આકાશમાં ઉડે એવો રથ બનાવવો પડે. એટલે ભગવાન વિશ્વકર્માએ એક રથનું નિર્માણ કર્યું, એક ધનુષ બાણનું નિર્માણ કર્યું અને દેવતાઓને આપ્યો કે આ રથ છે એ આકાશમાં ઉડશે અને આ ધનુષ બાણ નગર એક લાઈનમાં આવે ત્યારે તમારે વીંધવાના. હવે કોઈ દેવતા તૈયાર ન થયા.
કામ કોણ કર્યા? અઘરું છે. બધા જ દેવતાઓ ભેગા થઈ શિવજીની પાસે આવ્યા. ભગવાન શંકર જે નંદી ઉપર ફરવા વાળા છે, ભગવાન વિશ્વકર્માએ જે રથ બનાવ્યો, પ્રથમવાર ભગવાન શિવજી રથારૂઢ થયા. કાયમ હાથમાં ત્રિશુલ રાખે છે. ત્રિશુલ મૂકી હાથમાં ધનુષ બાણ લીધા. ત્રણ નગર એક લીટીમાં આવ્યા. તીર છોડ્યું, નગરનો નાશ થયો, દેવતાઓનો વિજય થયો. આ મય દાનવની કથા.